ગાંધીનગરના અડાલજ નર્મદા કેનાલમાં ઝવેરા પધારવા ગયેલા ડોક્ટરનો પગ લપસી જતા કેનાલમાં ડૂબ્યા હતા. સાથે તેમની પુત્રી હતી. તેમને બૂમાબૂમ કરતા આસપાસના સ્થાનિક લોકો દોડી આવ્યા હતા. માસૂમ દીકરીની સામે જ પિતાનું મોત થયું છે. દીકરીએ પિતાને બચાવવા રિક્ષા ચાલકની મદદ માગી હતી. આ ઘટના અંગે મળતી માહિતી મુજબ ડોક્ટર નીરવકુમાર રવિન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ પીડિયાટ્રિશિયન છે. તેમની પત્ની સિવિલ હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવે છે. તેમની 6 વર્ષની પુત્રીએ વ્રત કર્યું હતું અને તે વ્રત પૂર્ણ થતાં ઝવેરા પધરાવવા માટે પિતા પુત્રી સવારના સમયે ગાંધીનગર નજીક આવેલી નર્મદા કેનાલ પર ગયા હતા, જ્યાં પુત્રીને કેનાલની પાળ પર ઊભી રાખીને તેઓ નીચે ઉતરવા જતા પગ લપસી ગયો હતો. તેમની પુત્રીએ આસપાસના લોકોની મદદ માગી હતી. પુત્રીની સામે પિતાનું મોત થયું છે, પણ 6 વર્ષીય પુત્રી બચાવી ના શકી. દીકરીએ પિતાને બચાવવા રિક્ષા ચાલકની મદદ માગી હતી. આ ઘટના અંગે પોલીસે અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.